સવારમાં તમારી પાસે ટાઈમ નથી તો આ રીતનું તમે લોચાનું પ્રીમિક્સ બનાવી શકો છો અને બ્રેકફાસ્ટમાં ઝટપટ ઇન્સ્ટન્ટ લોચો બનાવી શકો છો. તો એ માટે શું કરીશું, સૌથી પહેલાં એક કપ આપણે ચણાની દાળ લઈ લેશું અને ત્યારબાદ વન ફોર્થ કપ આપણે અડદની દાળ લેવાની છે. બંને દાળને એકદમ સરસ રીતે આપણે વોશ કરી લઈશું. તો અહીંયા મેં બેથી ત્રણ પાણીથી દાળને વોશ કરી લીધી છે. તો દાળની અંદરથી જે સફેદ પાણી છે એ નીકળતું બંધ થઈ જાય ત્યાં સુધી આપણે એને વોશ કરી લેવાની છે. તો દાળને પ્રોપર વોશ કરવી ખૂબ જ જરૂરી છે. હવે વધારાનું જે પાણી છે એ પાણીને આપણે ફેંકી દઈશું. અહીંયા આપણે દાળને પલાળી રાખવાની બિલકુલ જરૂર નથી. તો અહીંયા મેં બધું પાણી છે એ ફેંકી દીધું છે. હવે એક કોરું કપડું લઈ લેશું અને એમના ઉપર આપણે દાળને સૂકવવા માટે મૂકી દઈએ. તો દાળને એકદમ આપણે કોરી કરી લેવાની છે, થોડી પણ ભીની ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો લગભગ અડધો કલાક માટે મેં એમને કોરી કરવા માટે મૂકી દીધી હતી. આ રીતે તમે કોટનના કપડામાં દાળને સૂકવશો તો ઝડપથી એ છે સુકાઈ જશે. અહીંયા આપણી દાળ છે એ સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એમને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ દાળને આપણે ક્રશ કરવાની છે. જો તમારી દાળ વધારે ભીની હોય તો તમે થોડી રોસ્ટ પણ કરી શકો છો. હવે એમની અંદર આપણે બે ચમચી જેટલા પૌવા એડ કરી દઈશું. ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર અને એક ચમચી અહીંયા મેં ઈનો લીધેલો છે. એ બધું જ મિક્સ કરી અને આપણે ક્રશ કરી લેવાનું છે. મીઠું એડ કરી દઈશું સાથે સાથે. તો આપણું જે લોચાનું પ્રીમિક્સ છે એ બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. આ પ્રીમિક્સને તમે સ્ટોર કરીને મહિનાઓ સુધી રાખી શકો છો. જ્યારે પણ જરૂર હોય ત્યારે તમે ઇન્સ્ટન્ટ લોચો બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લોચો બનશે એનાથી. તો કઈ રીતે બનાવવાનો છે એ પણ આપણે જોઈ લઈએ. તો એ માટે એક કપ આપણે પ્રીમિક્સ લઈ લઈશું અને દોઢ કપ જેટલું પાણી લેવાનું છે. પાણી છે એ આપણે દોઢ ગણું લેવાનું છે. તો બધું જ મિક્સ કરી લઈશું એકદમ સરસ રીતે. હવે મેં અહીંયા એક સ્ટીમરને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. જ્યારે પણ તમે લોચો બનાવો ત્યારે પહેલાંથી આપણે આ રીતે સ્ટીમરને ગરમ કરવા મૂકી દેવાનું છે. એમની અંદર આપણે લોચાનું જે મિશ્રણ છે એ એડ કરી અને છથી સાત મિનિટ સુધી સ્ટીમ કરીશું. તો વધારે સ્ટીમ નથી કરવાનું. ત્યારબાદ આપણે લોચાનો મસાલો ચીઝ અને બટરથી ગાર્નિશ કરી લઈએ તો આપણો ઇન્સ્ટન્ટ લોચો બનીને બિલકુલ તૈયાર થઈ ગયો છે. સવારમાં જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે આ રીતનો લોચો બનાવી શકો છો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.